સારોલી પોલીસ સ્ટેશન એનડીપીએસ ના ગુનામાં છેલ્લા અગિયાર મહિનાથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરેશ શૈનાઓએ આગામી ગણપતિ ઉત્સવની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના સૂચના થતા હોય જે સૂચના અને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આગેવાની સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જૈન ચૌહાણ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પ્રકાશ કુમાર પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ નાનુભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સારોલી પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનામાં મુજબ છેલ્લા અગિયાર મહિનાથી નાસ્તા ફરતા આરોપી નામે મહેન્દ્રસિંહ પપ્પુસિંહ જયસિંહ રાજપૂત નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે